ચોમાસાના આગમન પહેલા ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં જેસીબીની ધ્રાંગધ્રા શહેરના વિવિધ વોર્ડના વિસ્તારોમાં તેમજ શહેરની મેઇન બજારમાં ગટરો સાફ કરવામાં આવી, જેમાં દિવસ દરમિયાન શહેરના રહેણાંક વિસ્તારમાં અલગ અલગ ટીમ દ્વારા ગટર સાફ કરવામાં આવી. રાત્રિ દરમિયાન શહેરની મેઇન બજારોમાં ગટર સાફ કરવામાં આવે છે. ખાસ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તે પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી છે.
ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસરની સૂચનાથી ધ્રાંગધ્રા શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ કરવામાં આવી છે. દિવસ દરમિયાન વોર્ડની અંદર સફાઈ કરવામાં આવે છે તેમજ રાત્રિ દરમિયાન રાજાશાહી વખતની ગટરની સફાઈ કરવામાં આવે છે, જેથી શહેરીજનોને, વેપારીજનોને ચોમાસા દરમિયાન કોઈ તકલીફ ના પડે તેવી ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તાર, વિવિધ વોર્ડોની અંદર બે શિફ્ટની અંદર દિવસ અને રાત્રિ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીનું કામ ચાલુ છે, જેમાં વરસાદી કાંસ, સ્ટોર્મ વોટર ડ્રેનેજ, રાજાશાહી વખતની ગટર જેવી જગ્યાઓ કામગીરી સફાઈ કરવાની કામગીરી હાલે ચાલુ છે.